HALOL નગરના મધ્યમાં શાક માર્કેટમાં આવેલ હજરત બુખારી બાબાના ઉર્ષની ઉજવણી ગુરુવારના રોજ દરગાહ ખાતે ધાર્મિક વાતાવરણમાં રંગેચંગે કરવામાં આવી હતી, જેમાં ઉર્ષના પ્રથમ દિવસે દરગાહ ખાતે સંદલ શરીફની રસમ અદા કરવામાં આવી હતી અને ત્યારબાદ સલાતો સલામ અને નિયાઝની વહેંચણી કરવામાં આવી હતી. જ્યારે ઉર્ષના બીજા દિવસે દરગાહ ખાતે કુરાન ખ્વાનીનો કાર્યક્રમ યોજાયો હતો. જ્યારે આ ઉર્સમાં હાલોલ શહેર ખાતિબ મૌલાના યાકુબ રઝવી, હાલોલ જુમ્મા મસ્જિદ ઇમામ સૈયદ ઇલિયાસ બાપુ, મૌલાના મોઇનુલહક કાદરી સહિત મુસ્લિમ સમુદાયના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે આ ઉર્ષનું આયોજન હાલોલ જુમ્મા મસ્જિદ કમિટી દ્વારા કરવામાં આવ્યું હતું અને આ ઉર્ષમાં મોટી સંખ્યામાં અકીદતમંદો ઉમટ્યા હતા અને ઉર્ષનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. હાલોલ નગરના મધ્યમાં શાક માર્કેટમાં આવેલ હજરત બુખારી બાબાના ઉર્ષની ઉજવણી ગુરુવારના રોજ દરગાહ ખાતે ધાર્મિક વાતાવરણમાં રંગેચંગે કરવામાં આવી હતી, જેમાં ઉર્ષના પ્રથમ દિવસે દરગાહ ખાતે સંદલ શરીફની રસમ અદા કરવામાં આવી હતી અને ત્યારબાદ સલાતો સલામ અને નિયાઝની વહેંચણી કરવામાં આવી હતી. જ્યારે ઉર્ષના બીજા દિવસે દરગાહ ખાતે કુરાન ખ્વાનીનો કાર્યક્રમ યોજાયો હતો. જ્યારે આ ઉર્સમાં હાલોલ શહેર ખાતિબ મૌલાના યાકુબ રઝવી, હાલોલ જુમ્મા મસ્જિદ ઇમામ સૈયદ ઇલિયાસ બાપુ, મૌલાના મોઇનુલહક કાદરી સહિત મુસ્લિમ સમુદાયના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે આ ઉર્ષનું આયોજન હાલોલ જુમ્મા મસ્જિદ કમિટી દ્વારા કરવામાં આવ્યું હતું અને આ ઉર્ષમાં મોટી સંખ્યામાં અકીદતમંદો ઉમટ્યા હતા અને ઉર્ષનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.